શ્રી માનવજ્યોત પબ્લિક ચેરિટેબલ ટ્રસ્ટ મુંબઈની પ્રેરણાથી માનવજ્યોત સંસ્થા ભુજ સંચાલિત વડીલોનો વિસામોનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેનું આગામી ટૂંક સમયમાં લોકાર્પણ કરવામાં આવશે. ભુજથી 7 કિલોમીટરના અંતરે પાલારા ખાતે વડીલોના વિસામા માટેનું બાંધકામ ચાલુ છે, જેના મુખ્ય દાતા શ્રી ML ભક્તા પરિવાર છે. અહીં વડીલો માટેના 20 રૂમો ઉપરાંત ભોજનખંડ, રસોડું, સ્ટાફ રૂમ, મેડિકલ સારવાર રૂમ સહિતનું આયોજન હાથ ધરવામાં આવેલ છે. જો કે આ વિશાળ કાર્યમાં હજુ દાનની જરૂરિયાત હોતા માનવજ્યોત સંસ્થા દ્વારા દાન માટે ટહેલ નાખવામાં આવેલ છે. માનવજ્યોત સંસ્થાના પ્રબોધભાઈ મુનવરે Chanchal News સાથે વાત કરતા જણાવ્યું હતું કે વૃદ્ધ વડીલોને કોઈ પણ જાતની તકલીફ ન પડે તે માટે માનવજ્યોત સંસ્થા પાલારા ખાતે વડીલોનો વિસામો શરૂ કરશે.
માનવજ્યોત સંસ્થા ભુજ દ્વારા છેલ્લા 7 વર્ષ પહેલાં પાલારાના રામેશ્વર મહાદેવજીની સાનિધ્યમાં અમે લોકોએ ત્યાં એક માનસિક દિવ્યાંગોનો આશ્રમ શરૂ કર્યો. એને આજે 7 વર્ષ પૂરા થઈ ચૂક્યા છે. આ આશ્રમેથી કચ્છમાં રસ્તે રઝળતા અને માર્ગોમાં પડ્યા પાથરા રહેતા 1650 જેટલા માનસિક દિવ્યાંગો પોતાના ઘર સુધી પહોંચ્યા છે. અત્યારે આ આશ્રમ ખૂબ જ દાતાઓના સહયોગથી ચાલી રહ્યું છે અને જે પણ રસ્તામાંથી પડ્યા પાથરા જે માનસિક દિવ્યાંગો છે જે અમને મળે છે, એમને વાન મારફતે અમે રામદેવ આશ્રમ પાલારા મધ્યે લઈ આવીએ છીએ, જ્યાં એની સારવાર કરાવીએ છીએ. વધુ સારવારની જરૂર પડે તો ભુજની માનસિક આરોગ્યની હોસ્પિટલમાં લઈ જઈ એમની સારવાર કરાવી એમને સ્વસ્થ બનાવવાના પ્રયત્નો કરીએ છીએ. એમાં અમને બહુ સફળતા મળી છે. ખાસ કરીને આ કાર્યમાં કચ્છની પોલીસ અને દરેક રાજ્યની પોલીસે અમને ખૂબ જ મદદ કરી છે. આજે ઘર શોધવું બહુ કઠિન છે, છતાં પણ અમે લોકો આજ દિવસ સુધીમાં આવા લગભગ 1600થી વધુ આવા માનસિક દિવ્યાંગોને ઘરે પહોંચાડ્યા છે, જેમાં અમને ગુજરાત અને દરેક રાજ્યોની પોલીસે ખૂબ જ મદદ કરી છે. કારણ કે પોલીસ વગર આ કાર્ય શક્ય નથી. દરેક રાજ્યની પોલીસને અમે જ્યારે મેસેજ આપીએ કે આ વ્યક્તિ અહીં છે, ત્યારે દરેક રાજ્યની પોલીસ અમને આ કાર્યમાં મદદ કરે છે. એવી જ રીતે દાતાઓનો સહયોગ અમૂલ્ય છે, કારણ કે જુદા જુદા વિસ્તારોના, જુદા જુદા ગામડાઓના, શહેરોના દાતાઓશ્રીઓ અમારા આશ્રમ સુધી પહોંચી ને અમને માનવતાના આ કાર્યમાં ખૂબ જ સહયોગ આપે છે, જેથી આ આશ્રમ આજે ધમધમી રહ્યું છે. ઘણા બધા લોકો અમારા આશ્રમે આવે છે અને માનસિક દિવ્યાંગોને પોતાના હાથે સ્વહસ્તે ભોજન કરાવે છે. એક પ્રોજેક્ટ માનસિક દિવ્યાંગોનો આશ્રમ બનાવવાનું જે સપનું હતું એ સાકાર થયું. ત્યાર પછી મનમાં એક એવો વિચાર આવ્યો કે જ્યારે હું માનસિક દિવ્યાંગોની સેવા કરી રહ્યો હતો ત્યારે બીજા ચોથા દિવસે અઠવાડિયે મારી પાસે એવા વડીલો આવે કે જે અમને કહે કે અમે તમારી પાસે આશ્રયનું સ્થાન લઈને આવ્યા છે કે આશ્રય તમે ક્યાંક અમને આપો. તો જો તમે આશ્રમ ન આપી શકો તો અમે હવે અમારું જીવવાનું મુશ્કેલ છે, તો અમે છેલ્લી ઘડીએ તમારી પાસે આવ્યા છીએ, તમને અમને ક્યાંક આશ્રય સ્થાન અપાવો. અને આ બાબતે ખૂબ જ ઊંડો વિચાર કર્યો કે જે વૃદ્ધ વડીલો છે હવે પોતાના જિંદગીના જ્યારે અંતિમ દિવસો પસાર કરી રહ્યા છે ત્યારે એમને દુઃખી થવા ન દેવાય, કોઈપણ હિસાબે એની સેવા થવી જોઈએ. એ જીવનના અંતિમ દિવસો એ સારી રીતે પોતાના વિતાવી શકે એના માટે મનમાં એક વિચાર આવ્યો કે વડીલોનો વિસામો ઊભો કરવો જરૂરી છે. કારણ કે અમારી પાસે જે પણ વૃદ્ધો આવે એ એમ કહે ત્યારે અમને પણ દુઃખ થાય કે અમને મારી નાખજો પણ પાછા ઘરે ન મોકલતા. ત્યારે શું કરવો વિચાર થયો, કારણ કે માનસિક દિવ્યાંગો સાથે વૃદ્ધોને કેવી રીતે સાથે રાખવા. અને ત્યાર પછી મનમાં એક વિચાર આવ્યો અને પાલારાના રામેશ્વર મહાદેવજીના મંદિર પાછળ જે અમારું આશ્રમ છે એની બાજુમાં જ આશ્રમ બનાવવાનું નક્કી કર્યું, જેનું નામ આપવામાં આવ્યું છે વડીલોનો વિસામો. અમારા મુખ્ય દાતા આશીષભાઈ પક્તા કે જેઓ અમને ખૂબ જ આ કાર્યમાં સહયોગ આપ્યો છે અને વિવિધ દાતાશ્રીઓના સહયોગથી આ કાર્ય આગળ ધપી રહ્યું છે. મને આશા છે કે ડિસેમ્બર 2024માં આ અમે જે વડીલોનો વિસામો ખુલ્લું મૂકવાના છીએ એનું અમે સારી રીતે ઉદ્ઘાટન કરી અને એને ખુલ્લું મૂકશું અને લગભગ શરૂઆતમાં 40એક જેટલા વડીલોનું એ આશ્રય સ્થાન બનશે. એમાં વડીલો માટે ખૂબ જ સારી એવી સવલતો આ આશ્રમમાં પૂરી પાડવામાં આવશે. દરેક વડીલો સુખી રહે, એમની જિંદગી સારી રીતે વીતે એના માટે મારી સંસ્થા ચિંતિત છે અને પ્રયત્નો અમારા સફળ થશે એમાં કોઈ શંકાને સ્થાન નથી. અમારો પહેલો પ્રોજેક્ટ જ્યારે સફળ થયો ત્યારે બીજો પ્રોજેક્ટ પણ આવી રીતે સફળ થશે અને એ માટે દાતાઓનો સહયોગ મળી રહ્યો છે ને અમે લોકો ડિસેમ્બરમાં 2024માં આ વડીલોનો વિસામો ખુલ્લો મૂકશું.